રોહિંગ્યા અને બાંગ્લાદેશી શરણાર્થીઓના જન્મ પ્રમાણપત્ર મામલે ઓવૈસીએ એસઆઈટી ઓફિસની મુલાકાત લીધી. એઆઈએમઆઈએમના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીએ મહારાષ્ટ્રના માલેગામમાં એસઆઈટી સચિવ એડીએલ એસપીના કાર્યાલયની મુલાકાત લીધી, જ્યાં તેમણે રોહિંગ્યા અને બાંગ્લાદેશી શરણાર્થીઓને જારી કરાયેલા જન્મ પ્રમાણપત્રોના મામલે ચર્ચા કરી. આ મુલાકાત દરમિયાન ઓવૈસીએ તપાસની પ્રગતિ અંગે માહિતી મેળવી અને અધિકારીઓ સાથે આ મુદ્દે ચર્ચા કરી. માલેગામમાં રોહિંગ્યા અને બાંગ્લાદેશી શરણાર્થીઓને જન્મ પ્રમાણપત્રો જારી કરવાની ઘટનાઓ સામે આવી છે, જે બાદ રાજ્ય સરકારે ની રચના કરીને તપાસ શરૂ કરી છે. આ મામલે અસદુદ્દીન ઓવૈસીએ સ્થાનિક સમુદાયના પ્રતિનિધિ તરીકે તપાસની ન્યાયસંગતતા અને પારદર્શિતાને સુનિશ્ચિત કરવા માટે અધિકારીઓ સાથે મુલાકાત કરી. ઓવૈસીએ અધિકારીઓને વિનંતી કરી કે નિર્દોષ નાગરિકોને હેરાન ન કરવામાં આવે અને માત્ર સચોટ પુરાવાઓના આધારે જ કાર્યવાહી કરવામાં આવે. તેમણે જણાવ્યું કે સમુદાયના લોકોમાં ભયનું વાતાવરણ ન ફેલાય તે માટે તપાસ દરમિયાન સંવેદનશીલતા જાળવવી જરૂરી છે. એસઆઈટીના સચિવ એડીએલ એસપીએ ઓવૈસીને ખાતરી આપી કે તપાસ નિષ્પક્ષ અને વ્યાપક રીતે કરવામાં આવશે અને કોઈપણ નિર્દોષ વ્યક્તિને હેરાન નહીં કરવામાં આવે. તેમણે જણાવ્યું કે તપાસનો મુખ્ય ઉદ્દેશ ગેરકાયદેસર પ્રવેશ અને દસ્તાવેજોની જારી કરવાની પ્રક્રિયામાં સામેલ વ્યક્તિઓને શોધીને કાયદેસર કાર્યવાહી કરવી છે.